નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
વડોદરાના પાદરામાં મુજપુર ગંભીરા મહીસાગર બ્રિજ તૂટ્યો હતો. ઘણા સમયથી જર્જરિત હાલતમાં રહેલા આ બ્રિજ અંગે અનેક લોકોએ તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા માત્ર આંખ આડા કાન કરવામાં આવ્યા હતા, જેના કારણે અનેક લોકો આ બ્રિજ પરથી નદીમાં ખાબકતા મોતને ભેટ્યા હતા. આ બ્રિજ તૂટ્યા બાદ સરકારે નવો બ્રિજ બનાવવાનો આદેશ આપ્યો છે. બીજી બાજુ આ બ્રિજ તૂટતા હવે નોકરિયાત વર્ગ નાવડીના સહારે હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક નાવિકો નાવડીના સહારે લોકો એક પારથી બીજી પાર લઈ જઈ રહ્યા છે. નોકરી કરવા જતા લોકો જીવનું જોખમ ખેડી રહ્યા છે. રોજગારી મેળવતા લોકોને ભારે મુશ્કેલી પડતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા હવે કેવી રીતે વૈકલ્પિક માર્ગ આપવામાં આવે છે તે આગામી સમય બતાવશે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
રોજના લોકો તો 300-400 પબ્લિક અહીંથી આ પારથી પેલી પાર કરે છે અને એમાં અમને સરકારી સુવિધા કોઈ મળી રહી નહીં. આ જે નાવડ્યો છે એ સાહસ ખેડીને આમ જઈએ છે. જ્યારની ભરતી બી આવે તો બી અમારે ડરાવ, અમને બી ડરાવ થાય છે કે પાંચ પાંચ પેસેન્જર ભરીને લઈને જવા અઘરું તો પડે જ છે, પણ તોય એ લોકો ગોલ ફરીને આવે તો એમને અઘરું જ પડે છે. એટલે જનતાની સેવા માટે અમે જે કામ કરી રહ્યા છે તમે જોઈ રહ્યા છો અત્યારે હાલમાં. અને રોજ આ જ ઘટના તો આ ટાઈમે આવે જ છે આટલું પબ્લિક અને ડેલી જ. પણ અમે અત્યારે લગીને સાહસ ખેલ્યો છે, સરકારી સુવિધા કોઈ મળે નહીં ને તો અમે આ બી બંધ કરીશું. કારણ કે જ્યારની ભરતીની અંદર જો નાવડી પલટી પલટી મારે, કોઈ જનતાનો જીવ થાય, સરકારી અધિકારીઓ જવાબ અમારી પાસે ખોરશે. કારણ કે આ માણસો પેસેન્જર બેહવાની નાવડીઓ નથી, આ મચ્છી મારવાની જ નાવડીઓ છે. સરકારી સાધન કંઈ મોટું આપેલું હોય ને તો અમે સાહસ ખેલી લઈએ, તો બી પાંચ પાંચ માણસ કરીને પબ્લિક અમે લઈ જઈએ છીએ. અને કોઈ જેકીટ કે કોઈ રીંગો કે કોઈ નાવડીની કોઈ સરકારી સુવિધા અમને આપેલી નથી. અમારી માંગ એવી જ છે કે સરકારી સુવિધા કંઈ મળશે તો અમે આ પબ્લિકને આરપાર અમે કરાવતા રહીશું. બાકી સરકારી ના પાડે તો અમે ના બી કરી દઈએ.
પડિયા રસિકભાઈ રમેશ.
શું તકલીફ છે અત્યારે, શેમાં કરો?
અમારે નોકરી જવાનું થાય છે, ફરીને જવાનું થાય છે, 1.5 કલાક થાય છે, એ માટે અમારે નાવડીમાં આવવું પડે છે. તો સરકારને દરખાસ્ત છે કે જલ્દી જલ્દ બાઇક જાય એવો બ્રિજ અમને રિપેર કરી આપે.
શું લાગે, નાવડીમાં બીક લાગે છે?
બીક લાગે છે.
રોજ આવવાનું, રોજ જોખમ છે.
હા, રોજ આવવાનું, રોજ જોખમ લેવાનું.
શું કહેશો સરકાર?
સરકારને એટલી દરખાસ્ત છે કે જલ્દી, જેટલું જલ્દી બને એટલું બ્રિજ રિપેર કરે.
હું ગંભીરા રહું છું. અમારે દરરોજ આવવા જવાની તકલીફ પડે છે. અમે રોજ ફરીને આવીએ છીએ, અમારા 2 કલાક જતા રહે છે અને 200 રૂપિયાનું પેટ્રોલ જતું રહે છે. એની માટે અમે નદી પાર કરીને આવીએ છીએ. તો નદીમાં આવીએ છીએ, અમે કોટિયામાં બેસીએ છીએ, પણ અમારે જરીક બીક તો જેવું છે જ અને ઘરવાળા બી ચિંતામાં રહે છે. તો અમારે પણ અમારી મજબૂરીને લીધે અમારી નોકરી માટે તો અહીં આવવું જ પડશે. એટલે જેમ બને આમ બ્રિજનો રસ્તો જેમ બને આમ વહેલા છતાં કરી આલે તો સારું છે સરકારને.
શું લાગે છે, તમે જ્યારે રોજ આવો છો જાઓ છો, બીક લાગે છે?
રોજ આવીએ છીએ, જઈએ છીએ, પણ બીક તો રહે છે જ, પણ શું કરવાનું, અમારે નોકરી છે, નોકરી પર જ અમારે છે બધું.
કેટલા લોકો આવે છે તમારી જોડે આવી રીતના રોજ
લગભગ આવી રીતે તો 100-150 છોકરાઓ આવે છે નોકરીમાં.
તમારી કંપનીમાં?
હમ.
ગુજરાતી સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.